કાકા, આપણે નફો વેચવાનો હોય ને, મને બાઈક લઈ આલવું પડશે પા.
ના ના પો વેચવાનું હાલ આ ગાય આ નહીં હેડાવાય અમે.
એ વાત કઈ પાકી રહી, તમે લઈ આલો.
આલો પર નવું લાવી આલું, તું હું કા બે હોય છે?
પણ તમે તો કઈ ના કહેતા કે નફો લઈ આલો, નફો લઈ આલો. હવે કોઈ એડા લઈ આલો, હવે થોડું ચાલે આવી
નફો ઓછો બેઠો તો હું એવું કરું?
ના, મને લઈ આલવું પડશે હાલ બાઈક તો.
તું હા ખાઈ જા, મને આયલા લેવા દે, હું તને નવું બાઈક સોડાવરાવું.
તે તો પોહલાય જ જો, તે પોહલાય જ જો, મને ખબર.
ના બોલાવું તને, નહીં બોલાવતો શેડાડે બોલાયો.
લઈ આલું કે નહીં લઈ આલું?
હું તને બાઈક તો જોવા લઈ આલું.
હું તો લેબડા પર ચડી જાય, કઈ હવે આવું નહીં ભોય પા.
હું કામ આમ કરે છે તું?
હું તો લેબડા પર ચડી જોઈ,
પણ મારું કેવું તો હો ભાઈ કે આ તો છોકરો આ ખાઈ દે મારો બેટો ઉતર કે લે.
પણ તે બાઈક નહીં લઈ આલતા.
લાઈ આલું છું. આ વળી છો ઉપર ચડીને ગોળો છે ગળી વાળે. આ ગલી ગલી ઉપર ચડે છે, નાઈ જાય છે. એટલે કેટલો અવાજ છે. એ છોકરા સાંભળી છે કે? એ હોભળતું નહીં ગલી વાળો કેટલા ટોકા પાડો છે, કેટલો બૂમ પાડે, પેલો ચાલીને મરી જતા તો હેઠ રહે. કેટલું કેવું મારે કોને? આ રસ્તો સાફ નહીં કરતો પાછો. એ છોકરા, તું ઓમ આય, ઓમ આય, જલ્દી આય.
હા, હું સ પણ મારા કોમ બાચી હાજી.
પેલો છોકરો બાઈક માટે રીહોણો લેબડા પર ચડી ગયો છે.
બાઈક માટે રીહોડો
ઓવા એને ઉતારવાનો છે. હેડજે તું ઉતારો, હેડજે થોડો.
હેડો તાણ ઉતવાળા જલ્દી. એ ભોય
ગલી ગલી રિહા રિહા કરે, બાઈક જોવો હતી.
તમે મુઢા ચડાયો હ.
મોઢા લઈ જાવ, આયલા લઈ બાઈક લઈ આલો, નફાનું રોઈને બેઠો છે.
એવું થોડું હોય તાણે રિહાવાનું.
રોજ સમજાવું છું હું તો એને. જોજે જોજે, ચો બેઠો છે છોકરો.
એ ઉપર કા ચડ્યો લ્યા?
હું તો નહીં ઉતરું હવે તો અહીંથી ભોય.
ઉતર ભોય.
ના ભોય ઉતરું જ નહીં, બાઈક લઈ આલો.
બાઈક પછી લાઈ આલ, તું ભો ઉતર પેલા.
ના, બાઈક લઈ આલો પેલું તો ઉતરું.
તે બાઈક લાઈ આલ તને, તું ભો ઉતર.
ના, બાઈક લઈ આલો
તું બે બે ત્રણ જણ બધા લાગી પેલા રાયતોડાને એમ થી જાજે.
હેડો હું બોલાવતા હું.
કાકા, બાઈક લઈ આલો તો ઉતરું.
એ છોકરા શું કરે?
હા, આ જાણો કાઢો.
તાર ડોહો તો જા
મારો પેલા ચાર વાડે.
તો બોલાય હેડ જલ્દી.
હું કામ હે?
તો ધીરભા નો છોકરો લેબડા ઉપર ચડી ગયો રિહાઈ.
હેડો તમે બોલાતા હું.
લે હેડો.
એ કાકા, હેડજો કાકા.
હું છે લ્યા?
આપણો ધીરભાન છોકરો લેબડા પર ચડી ગયો.
ધીરપાન છોકરો?
હા.
અલ્યા, તારે વાઢવા દેતો ને કોમાય કરવા દેતો ને. હા, તો તે ચમ રીહોણો હે?
બાઈક માટે રીહાણો.
બાઈક વાળા.
હા, ધીરભાઈ બગાડી નાખ્યો છે આ છોકરાને હો.
બગાડી નો હાવ ગોડો છે છોકરો તો.
પણ આટલો ભૂરકે હું કા ચઢાયો છે એને?
ઈવોને મૂઢા ચડાયો વધારે.
આ તો બાયક બદલે રીહોણો, કાલ બીજા બદલે રિહાય કે થોડું એનું કીધું હેડ છે.
કોઈ કહેતા જ ના.
અરે હેડો, આપણે હાલ એને ઉતારીએ.
આટલો ભણાયેલો હું કોમનો?
અરે હું એને સમજાવું, હાલ સમજાવું, એ તો હરુપારું મનશે ચો જહા ન મોને તો.
ઉતરતો જ ના કે હું તો નહીં ઉતરું.
ચમ ન ઉતરે? ચો સહી?
આ રે ઉપર.
અલે આ હાથ ચુકલો ચડી ગયો આ તો.
અલે નેતો ઉતરજે.
ના ભાઈ,
તું ચમ ઉપર ચડ્યો છે પણ?
બાઈક લાયો તો ઉતરું.
તું હોય મારી વાત હોભળ, તું નેતો આય.
ના, બાઈક લાયો તો ઉતરું.
તાર ડોહો બોલ્યા તા તને?
ના ભાઈ, પણ બાઈક લાયો તો ઉતરું હું તો.
પણ તું નેતો આય, નેતો આય પેલો.
હું તો
તમે તો કોક કો
તું
નહીં ઉતરું
બે
નેતો આય.
હવે હોયથી જો.
શબ્દો.
હું પેલો ગોમમાં નફો નાખો રે લઈને બેઠો ચાલનો કે મને બાઈક લાવી લે, કીધું આઈલો મશીન લાવી આલો.
હા, બરોબર છે, એડા બીજા લઈને પછી લાવી આલ્યું.
હાલથી મને હજી પકડી છે.
ન ન ચાલે, એ તો કી છોકરા તો.
હું તો સમજાય ના જો, તમે કહેજો ઉતરી જાય જલ્દી.
નેતો ઉતરજે.
તમે લાયેલો તો તમે લાયેલો.
તું નેતો આય, હું લાવી આલો. નેતો આય, નેતો આય, હું લાવી આલો, નેતો આય.
તું નેચો આય જલ્દી.
ના, એમ તો નહીં પોલાવો બધા તમે.
તું આય, નેતો આય, નેતો.
હાલ જ લેતા આય તો નેચો ઉતર.
હું તો હવે ઉતરું જ નહીં, આખો હોયથી ભોય.
હું તાર ડોહાન પૂછું, ઓમાય ઓમાય, બાયક તને કાલ લાવી આવજો. ઓમાય, નેતો આય, નેતો આય તું.
નેચો આય સમજાય યાર.
આવું પણ બાઈક લઈ આલું પડશે.
હા હા, બાયક લાવી આલો, તું નેતો આય.
ના હું
તું ઉતર નેતો જલ્દી. હું કીધું તાર ડોહા, ઓમાય ઓમાય ઓમાય.
અલે પણ
અલ્યા મત મારો લ્યા, હું સમજાવું છું
નત મારો, નત
કેવું
લ્યા, મત મારો,
મારો,
કાકા
પડે છે,
નત
રવા દે
મત
કેવું પડે
મારો.
લ્યા.
છે.
મારો લ્યા.
હું તો નાહી જાઉં.
અલ્યા ઓમાય લ્યા, પણ મારું કે ઓલો મોન લ્યા.
ના ભાઈ, હું તો નહીં આવું હવે.
બોલે એ છોકરા,
અલે આ તારી આ તો દોડ્યો.
અલ્યા મત જા લ્યા.
દોડી દોડી નાહવાનું કરે છે, બીજું કોઈ કરતો જ નહીં.
અરે હું પૂછું તારા ડોહાને અને તારે
અરે
હેડ તું જલ્દી.
એવી રીતે નહાય ને.
ના, બાઈક લઈ આવ તો હું રોઈ ને કે નીરવ.
હું અરે બાયક લાવી આલું
ના હેડ,
હેડ.
તને.
બાઈક લઈ આલ લે તને.
એ રાયતું ના એલા નહીં વાયા
પણ એડા ના નફો નફો કરતા ફોલાય જ જો.
નફો ઓછો મળે તો હું એવું કરું?
તાર નફો ઓછો મળ્યો
તો રાયતું પણ તમે લઈ આલો.
તું મારી વાત હોભળ, આવી રીતના રિહવરાય ન તારે.
હોય તો તારા.
તાણવ કરાય તો નહીં લઈ આલતા કોઈ.
તને ખબર પડતી ના? તાર ડોહો તો બાપડો, તાર ડોહો કેટલી મજૂરી કરે, આ ભાજીએ એડા મોટા મોટા કરે, એડા વેચીને પછી લાવી આલજે.
પણ હું રોજ નેદા આવું એડા તો.
નેદાવ તો ખરો, પણ તું આવી રીતના આટ પકડીને લેબડે સડી તો ચાલતું છે?
ના, હું તો નાહી જાઉં.
અયડા પાકે એટલે તને લઈ આલ છી.
અલ્યા નહીં જાવું લ્યા.
અલે આ તારી જા લ્યા.
ના ભાઈ, જતો રહું.
છોકરા પકડ ગયા. અરે રે લઈને દોડા છે.
એ પાછો આયરો લે. તાર કાકો લઈ આવશે ભાઈ.
ના ના
તાર કાકો લઈ આવશે લે.
અલ્યા પાછો આલ્યા.
પાછો વળ.
Oh my oh my oh my.
તાર કાકો લઈ આવશે.
પાછો હેડ લે.
લે.
તું મારું કેવું એ નથી માનતો, તને કઈ કઈ થાય, મારું કેવું એ નથી માનતો,
હું નાહી જોયો.
કેવું પડે છે તને, કેવું પડે?
ખબર ન પડતી. ઓમાય
ડોગા ભાગે છે મારા, તું ભલે કરે.
હું ડેમમાં પડ્યો.
ના, નથી પડવું તારા દેહમાં જો.
ડેમો હું ભાઈ માલ ગાલ્યો હે.
આ ડેમમાં પડા મારે દોડો મારે પડશે આ ચુકલો બા.
તું મારી વાત હોભળ, મારી વાત હોભળ. આ રાયતુબા વચમાં જમીન છે પાછા.
તને કાલ બાયક નવું લઈ આલજો, બરોબર
લઈ આલ છો? હા તો કો વાંધો ના,
કાલ તને
કે? પણ હવે રિહા છે મત
લઈ આલવું પડશે.
હું તને કાલ બાયક લાવ્યો ને, કાલ ફરવા લઈ જોઈ પાછો કાલ તને.
ભાઈ.
હા તો વાંધો નહીં,
હા તો બેસ તાણું હોય આ મોટા માર્યો, ખબર પડતી ના હે.
ના આવવાનું જ કરે છે.
પણ લઈ આલવું પડશે હો.
હા, લઈ આવ્યો છું.
મેં નાહી જો વળી પા.
અરે લઈ આવ્યો છું કે નાના હમણાં દોડ આવ્યું છું.
અરે નાથે એ તો બોલી લે, હાય હાય લે, તને ખબર ના પડતી લે.
તમે પાણી પીવું.
હા લે પાણી અપાવો. આવી રીતના રિહવરાતું હોય છે.
મારો છોકરો એક નંબરનો ગોડો હે.
તમે બાતલ કર્યો.
હું બાતલ કરું અરે એ જવાઈ હલ્યો કર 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 ગોમાં રોજ લડાઈ લાવે.
તાણ તમે સમજાવતા હોય તો થોડો
ડોહા જેવો હું છું, મારવા છે નાઈ જાય.
તે સંસ્કાર જ નહીં આલ્યા
તમે સમજાવતા જ ના કોઈ.
હું આમ જાઉં ચડી ચડા છે યોને.
હવે તો મોની ગયો.
પણ બે વળગાડી હોય તો.
હા, તમે એને હવે ગમે તે કરીને બાઇક લાવવાનું કરજો.
હું હવે આ અડન વાજો કર્યો પણ હવારમાં કોક કરીને લાઈ આલવું પડશે મારે.
કે પાછો
કેમ કે હવે આજ તો લેબડે સડજો ને કાલ રિહાઈ સોનામાં નીકળી જાય તો તમારી ઇજ્જત ને શું રહે?
અરે તારે તો છોકરો કોઈ કહેવા જેવું નહીં પાછું.
હા, અત્યારે તો કોઈ કહેવા જેવું ન પાછું.
એકનું એક સેકન્ડ નકર મણ ધરાય વગર ને મેલું.
ના ન મરવરાય.
હું વાતો કરો,
કોઈ ના કોઈ ના, તને હવા લઈ આલો તને
ના તને નહીં કહેતા, તું બેસ હોય.
પણ લઈ આલવું પડશે હો.
લઈ આલું છું પણ
અરે કાલ લઈ આવજો તને.
મેં વળી ચડી જો બા હું તો.
લે હું હાથી આવું તો.
નથી જવું લે.
લ્યા આ તો ખૂબ અઠીલો હે લ્યા.
આ પાછા લાઈ આલજો કે ડેમમાં પડશે બા, ડેમમાં પડવાનું કહેતો તે.
પણ હું હાલ તો જો દઉં
કાલ હું તમારા હાથી આવે બાઈક લેવા તે લઈ આવજો.
અને હોજી બીજે બોલજો મત પાછો, નકર રાતનો નીકળી જાહે.
નથી તો દૂધ ભરાઈને પાછો આવે છે.
હા ભાઈ, તાન તો આજ તો પાછો રિહાયેલો ફરે છે, ખબર રાખજો.
આ રોજ યાર તું દૂધ ભરા જવું પડે મારે.
એ કાલ લઈ આવશે, તને કીધું
કાલ
કાલ આપણે લેવા
કાલ
કરી કે પણ હું
જા.
નવું લઈ આવશે.
લઈ આલો તને.
રોજ મને એકલા ને મેકલી બધો નાહી જો હવે નહીં આવું બા.
એ કે તારે કેવું લાવવું છે બાઈક?
નવ ઓવા.
નવું લાવવું છે? આ પડી એવું લેવું છે બીજું?
ના એ તો અમારું ન હ,
ના ના, એટલે એવું લાવવું છે કે બીજું નવું લાવવું છે?
બીજું નવું. ઓવા હવે લઈ આલવું પડશે બા.
હર તો નવું લાવશો.
હા, હવાર આપણે જાહે લેવા.
તો કીધું હવારમાં લઈ આવશે.
હા, તારું આધાર કાર્ડ ને એ બધું કરીને આ ભાઈ ના આવજે તો હાથે આવજે.
તમે લઈ આલજો.
ઓવા, હવાર જાહે આપણે.
હા તો લઈ આવજો ને, હું કાલ નાહી જો પા.
ના અમે
ના ના, બે
ના
નહીં જાવ,
જણા જાજો.
તારે તો જાવ નહીં, લઈ આવજે આ.
તું હેડ.
હા તને લઈ આવજો.